નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, 11મી જાન્યુઆરી થી 17મી જાન્યુઆરી રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ, રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ ઉજવવામાં આવી રહ્યું છે. કોની સલામતી છે અને કોની સલામતી જાળવવાની છે એ ખૂબ અગત્યની બાબત છે, કારણ કે રાત્રે અને દિવસે સતત ને સતત અકસ્માતો વધી રહ્યા છે. આ અકસ્માતો વધવામાં અનેક પરિબળો, પ્રજા, સરકાર અને સરકારના કેટલાક કર્મચારીઓ અને બીજા કેટલાક પરિબળો સંપૂર્ણ રીતે જવાબદાર છે. આજે અહેવાલો જાહેર થયા છે છેલ્લા 5 વર્ષના ગુજરાતના 2019થી 2023 દરમિયાન ગુજરાતમાં કુલ 77,000 અકસ્માત થયા. નાના મોટા કુલ આટલા અકસ્માત થયા. એની અંદર 36,484 લોકોના મોત થયા છે. આ આંકડાની અંદર સ્ત્રી પુરુષનો રેશિયો કદાચ આપણે 60-40 પ્રમાણે કાઢીએ તો એ 68% અંદાજે 21,890 પુરુષોના મોત થયા. એટલે એટલી મહિલાઓ વિધવા થઈ. શું થયું? 20,000થી વધારે મહિલાઓ વિધવા થઈ. એટલે ઇનડાયરેક્ટલી માર્ગ અકસ્માતની આડઅસરે વિધવાઓનું સર્જન થયું છે અને એક વિશાળ વિધવાઓનો વર્ગ તૈયાર થયો. અને આજે આંકડાઓ કયા એ 18થી 35 વર્ષની ઉંમરના આંકડાઓ છે, એના માટેના છે. તો જે યુવાન સ્ત્રીઓ, મહિલાઓ વૈવિધ્ય પામે, વૈવિધ્ય પાળવાનો જે વખત આવે એટલે મહદઅંશે મોટાભાગના ગરીબ પરિવારની હોય, શ્રમજીવી પરિવારની હોય, આર્થિક રીતે ખૂબ કચડેલી હોય, નાના બાળકો હોય અને આવી મહિલાએ જ્યારે પોતાના બાળકોના ભરણ પોષણની અને આર્થિક જવાબદારીઓ, સામાજિક એના વ્યવહારો નિભાવવાની જ્યારે પરિસ્થિતિ ઊભી થાય ત્યારે આવી મહિલાઓના નિશાસા અને કણસતી વેદનાના પ્રતીક બની જાય છે અને એના કારણે બીજા અનેક દુશ્મનો પેદા થાય છે. કેટલાક કામો પુરુષો આની એકલતાનો, આની મજબૂરીનો, એની ગરીબાઈનો, એની પરવશતાનો ગેરલાભ મેળવવા લેવા ઈચ્છતા હોય છે. કેટલાક આર્થિક શોષણ, મજૂરીની દ્રષ્ટિએ બીજી દેશે શોષણ થતા હોય છે. એટલે આવી મહિલાઓ આર્થિક, સામાજિક અને શારીરિક શોષણનો ભોગ બનતી હોય છે. રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ ઉજવવાથી શું થાય? રોડ અકસ્માતો ઘટી જશે? 2019થી 2023 દરમિયાન સતત અકસ્માતો વધતા ગયા છે, ઘટતા નથી ગયા પ્રતિવર્ષ. તો પ્રતિવર્ષ 11મી જાન્યુઆરીથી 17મી જાન્યુઆરી માર્ગ સલામતી સપ્તાહ ઉજવ્યા તો એનું પરિણામ શું? જે તંત્ર આ ઉજવણી કરે છે એનું પરિણામ શું? જો આવી તમે સભાનતાના માટે આ પ્રવૃત્તિ કરતા હોય, સભાનતાના માટે માર્ગ સલામતી સપ્તાહ ઉજવતા હોય, અકસ્માત નિવારવા માટેના કાર્યક્રમો થતા હોય, એની અવેરનેસ પેદા કરવામાં આવતી હોય, લોકોને અને ડ્રાઈવરોને જો આ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવતી હોય તો આવા અકસ્માતો ઘટે કેમ, કેમ વધી જાય? તો અનેક કારણો છે. રોડ અકસ્માત, માર્ગ અકસ્માતના લોટ ઓફ કારણો છે. આમાંથી આપણે કેટલાક અગત્યના કારણો, આમ તો મારા પોતાના વ્યક્તિગત અનુભવ પ્રમાણે અને મેં જે સર્વેક્ષણ કર્યું છે એ મુજબ માર્ગ અકસ્માતના 65થી વધારે કારણો છે. માર્ગ અકસ્માતના કારણો 62 કારણોથી વધારે કારણો માર્ગ અકસ્માતના છે, નાના મોટા છે. અને આ બાબતમાં 2002ની સાલમાં ગુજરાત સરકારના મુખ્ય સચિવશ્રીએ આ કારણો સાથે વિગતવાર પત્ર પણ લખવામાં આવ્યો છે. પરંતુ ગુજરાત સરકાર તો વિકસિત સરકાર, ગતિશીલ ગુજરાત, ગુજરાત ભવિષ્ય આવા નારાઓમાંથી આ સરકાર ઊંચી આવે પછી આવા પ્રશ્નો સાંભળશે કાં તો એને સાંભળવાનો સમય મળશે. પણ અત્યારે આપણે જે માર્ગ અકસ્માતના જે ખૂબ મહત્વના અસરકારક કારણો છે અથવા તો અસરકારક પરિબળો છે એની ટૂંકાણમાં આપણે ચર્ચા કરીએ તો સૌથી મહત્વનું કારણ છે ઓવરલોડ વાહનો.
આજકાલ તમામ રોડો ઉપર ઓવરલોડ ભરેલા ડમ્પરો, રેતીના, કપચીના અને બીજા ઓવરલોડ ભરેલી ગાડીઓની અંદર વધારે ભાડાની અપેક્ષાએ લાંબા રૂટની ગાડીઓની અંદર ઓવરલોડ વજન હોય છે. ઓવરલોડ વજનના કારણે જ્યારે કટોકટીનો સમય બે વાહનની વચ્ચે પેદા થાય અને બ્રેક મારવાનો સમય આવે ત્યારે એ ગાડી ઉપર એનો ચાલક કંટ્રોલ કરી શકતો નથી. એટલે જે દરેક વાહનોની એની મશીનની ક્ષમતા પ્રમાણે એની લોડ વહન કરવાની કેપેસિટી નક્કી થઈ ગઈ છે અને એ કેપેસિટી પ્રમાણે જો વાહન ચાલક હોય એ એ રીતે ના વર્તે તો એના કારણે આ પરિણામ પેદા થતું હોય છે. પછી આમ જનતાની અંદર ડ્રાઇવિંગ સેન્સનો બહુ મોટો અભાવ છે. આમ જનતામાં ડ્રાઇવિંગ સેન્સનો એટલે જે લોકો વાહન ચલાવે છે એ અને વાહન નથી ચલાવતા રાહદારીઓ તમામનો ડ્રાઇવિંગ સેન્સનો અભાવ છે. વાહન ચલાવનારા વાહન ચાલકો હોય, એ ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય અથવા તો એથી મોટી વાહનો હોય, તો આ બધાએ પોતાના નિર્ધારિત ગતિમાં ચાલવું, નિર્ધારિત લેન ઉપર ચાલવું, ઓવરટેક કરવાનો એનો ચોક્કસ નિયમ હોય, આવતા સામેથી વાહન આવતું હોય એનો માર્ગ આપવાનો, આવા અનેક પ્રકારની ડ્રાઇવિંગ સેન્સ હોવી જોઈએ. આ ડ્રાઇવિંગ સેન્સ તમામ વાહન ચાલકો ટુ વ્હીલર અને ફોર વ્હીલરમાં અને ફોર વ્હીલરમાં જે નાની ગાડીઓ છે એ લોકો અતિશય ખરાબ રીતે આવા વાહનો ચલાવતા હોય, એના કારણે પણ અકસ્માતો થતા હોય છે. બીજું એક કારણ છે, મોટા ભાગના જે અંતરિયાળ વિસ્તારો છે અને સ્ટેટ હાઈવે સિવાયના જે હાઈવે છે, આ બધા ખરાબ રોડ હોય, ખાડા ખચકાવાળા હોય, ઉબડ ખાબડ હોય, એના કારણે દરેક વાહન ચાલક આ સામેથી આવતું વાહન એ ધીમું પડશે અને પોતે કટ મારીને, ડાઈવ મારી અને ખાડો અને છોડી અને જ્યારે પસાર થવાનો પ્રયાસ કરે અને સામેથી વાહન નજીક આવતું, તો આવા ખાડા ટેકરાવાળા વાહનો એની અંદર પડવાના ના કારણે ડ્રાઈવરો ગફલતભરી રીતે વાહન ચલાવતા હોય છે અને આ પણ એક કારણ બને છે. આવું કારણ રોડ ઉપર જે કામો ચાલુ હોય ત્યારે રોડ ઉપર રેતી અને કપચીના અને બીજા વાહનો ફેંકેલો કચરા હોય અને આ કચરાના કારણે કેટલીક વખત રાત્રે પસાર થતા વાહનોના આ વસ્તુ સામેથી આવતો પ્રકાશના કારણે જોઈ ન શકે, એના કારણે આવા અકસ્માત થતા હોય છે. આ રોડ ઉપર બ્રેકડાઉન વાહનો લોટ પડેલા હોય છે. આ બ્રેકડાઉન વાહનો પડેલા હોય એટલે જે દિશામાં વાહન પડેલું હોય એ દિશામાંથી વાહન આવતું હોય અને સામેથી આવતા વાહનનો અતિ તેજમય પ્રકાશ હોય, એના કારણે આ વાહન ચાલકો અંજાઈ જતા હોય. અને તમે રોજે રોજ છાપામાં વાંચો છો કે રોડ ઉપર પડેલા ફલાણા વાહનની પાછળ ફોર વ્હીલર અથવા ટુ વ્હીલર અથવા તો મોટું વાહન ઘૂસી ગયું અને એના કારણે અકસ્માત થયો છે.
એમાં આ કારણ છે. પછી તેજ, અતિશય તેજ પ્રકાશ પણ આવું કારણ છે કે ઓવર કેપેસિટી ઉતારો, જે ખાનગી પેસેન્જર વાહનો છે એ વધુ નાણાં કમાવાની અપેક્ષાએ ઓવરલોડ પેસેન્જરો ભરતા હોય છે અને ઘણી બધી વખત તો એવા વાહનોની અંદર એવા પેસેન્જરો ભરવામાં આવે છે કે જેના કારણે ડ્રાઈવરને પોતાની બેસવાની જગ્યા પૂરતી નથી મળતી, પરંતુ વધારે ભાડાની અપેક્ષાએ એ લોકો એટલી બધા પેસેન્જરો ભરતા હોય છે. કેટલાક વિસ્તારોમાં એવું જોવા મળ્યું છે કે એક જીપ જેવા વાહનની અંદર 50 પેસેન્જરો, એની આજુબાજુ એના છાપરા ઉપર અને એના બોનેટ ઉપર, ટિયાગો વાહનની અંદર 25-25 પેસેન્જરો ભરેલા હોય અને આના કારણે ખૂબ મોટા ગમખ્વાર અકસ્માતો થતા હોય છે. અંડર એજ યુવાઓ, ટીનેજર છોકરી છોકરાઓને અત્યારે વાહનો આપી દેવામાં આવે ટુ વ્હીલર, અને આ લોકો એકબીજાને કરી બતાવવાની, એકબીજાને ઉપર ઓ પાડવાની અપેક્ષાએ ઓવર સ્પીડ વાહનો ચલાવતા હોય અને એમાંથી અકસ્માત થતા હોય. આ બધાના ડ્રાઈવરોમાં મોટાભાગના જે પબ્લિક વાહનો છે એના ડ્રાઈવરોનો તાલીમ આપવી જોઈએ, આવી તાલીમનો અભાવ હોય છે. અને આ બધા જે રોડ અકસ્માત કરતા હોય, માર્ગ અકસ્માત કરતા હોય, તો જે ગુનેગાર હોય એને શિક્ષા માટેનું જે આખું તંત્ર છે, એ પોલીસ તંત્ર, ન્યાયિક તંત્ર, આ બધાની ગતિ છે ને એ ઢેઢિયા ગતિ, 5-5 10-10 વર્ષે કેસો ચાલતા હોય અને છેલ્લે તે નજીવી શિક્ષાઓ થતી હોય. એટલે ડ્રાઈવરોના હાથે અકસ્માતે મોત થતા હોય પણ એને ગંભીરતા નથી હોતી. જે રીતે ક્રિમિનલ ગુનાઓની અંદર આઈપીસી અગાઉ કલમ 302 મુજબ જે આજીવન કેદની અથવા ફાંસીની સજાઓની જોગવાઈ હતી, એવી કંઈક જોગવાઈ આવા અકસ્માતના નથી અને એના કારણે આ લોકોને એને અકસ્માતની ગંભીરતા નથી. પછી રોડ ઉપર રખડતા ઢોર અને પેલા જંગલી જાનવરો અચાનક રોડ ક્રોસ કરતા હોય અથવા તો સામેથી આવતા હોય. હમણાં હળવદ તાલુકાના રણજીતગઢ ગામના પાટિયા પાસે એ માળિયા તરફથી એક વેગનઆર ગાડી આવતી હતી અને આ એ અકસ્માત બન્યો, એ કદાચ ભારતનો એવો પહેલો અકસ્માત હશે કે સામેથી આવતી ગાડીની અંદર એક આખલો ઘસી ગયો અને છતાં એ ગાડીનો ચાલક હતો, એનો બચાવ થયો. ગાડી નંબર પ્લેટ વગરની ગાડી હતી, એનો ચાલક ગાડી રોકી ભાગી ગયો, પરંતુ એ સામેથી આવતી ગાડીમાં વેગનઆર ગાડીની અંદર આખલો ઘૂસી જવાના કારણે આખલાનું મોત થયું અને પેલો ચાલક ભાગી ગયો. ઘણા બધા ડ્રાઈવરો દારૂનું સેવન કરતા હોય છે અને એના કારણે પણ આવા અકસ્માત. આ સિવાય બીજા સેંકડો કારણો છે, પણ આ ગણ્યા ગાંઠે જેને થોડાક વધારે ગંભીરતા લઈ શકાય એવા કારણો છે. તો શું થઈ શકે? આ માટે ખાસ તો જરૂર એવું છે કે ચોક્કસ પ્રકારના સ્પેશિયલ કાનૂનો હોવા જોઈએ. ચાલુ વાહને મોબાઈલ ઉપર વાત કરનારા ટુ વ્હીલરો, ફોર વ્હીલરો અને મોટા વાહનોની અંદર હોય છે, તો આવા લોકો પકડાય છે. એ પણ સીસીટીવી કેમેરામાં આવા લોકો પકડાય છે ભાઈ, તો આ વાહન જપ્ત કરવું જોઈએ અને આનો મોટો દંડ થાય એવી કાનૂની જોગવાઈ હોવી જોઈએ. પછી અકસ્માતના કેસોની અંદર આજીવન કારાવાસની સજાની જોગવાઈ કરવામાં આવે તો ડ્રાઈવરોમાં આપોઆપ ગંભીરતા પેદા થશે. અકસ્માતે મોતના કિસ્સાની અંદર આજીવન કારાવાસની સજા અથવા તો બહુ ભારે દંડની સજા કરવામાં એ જોગવાઈ કરવામાં આવે તો આ ડ્રાઈવરોની અંદર એક ચોક્કસ પ્રકારની સેન્સ ડેવલપ થશે. આવા કેસો 5-5, 10-10 વર્ષે ટ્રાયલ એની ચાલુ થતી હોય તો દરેક જિલ્લાની અંદર અકસ્માતોના ગુનાઓ ચલાવવા માટેની જિલ્લા વાઇઝ એક એક જ કોર્ટ હોય અને એની ટ્રાયલ 6 મહિનાની અંદર પૂરી કરી એને સજાઓ સુનાવવામાં આવે તો પણ જે અકસ્માત કરનારા જે ગુનેગાર ડ્રાઈવરો છે એ લોકોને આની ગંભીરતા સમજાશે અને કઈ રીતે ચાલવું, કઈ રીતે આપણે એ કરવું એનું એમને ભાન થશે. એટલે આકરા દંડ પણ એટલા જ જરૂરી છે. એટલે ચોક્કસ પ્રકારના કાનૂનની અંદર ચોક્કસ પ્રકારના ફેરફાર અથવા તો ચોક્કસ વધુ સારા કાયદાઓની જરૂર છે. આ બધા અકસ્માતોની અંદર સૌથી વધારે જવાબદાર ભ્રષ્ટ પોલીસ તંત્ર છે. ભ્રષ્ટ પોલીસવાળાઓ, ઓવરલોડેડ વાહનો અને કેપેસિટી કરતાં વધારે પેસેન્જરો વાળાની પાસે જે એમના બાંધેલા હપ્તાઓ હોય છે, રેતીના, કપચીના ડમ્પરોના બાંધેલા હપ્તા હોય, ટિયાગો રિક્ષા અને જીપો આના બાંધેલા હપ્તા હોય અને એના કારણે આ લોકો છૂટ આપતા હોય અને આજે આખું હપ્તાખોર તંત્ર આમાંથી ડેવલપ થયેલું છે. એના કારણે પણ આ બધા પ્રકારના અકસ્માતોના વેગ મળતો હોય છે. એટલે આ બાબતે ખૂબ ગંભીરતાથી વિચારવા જેવી છે, કારણ કે 5 વર્ષની અંદર ગુજરાતની અંદર જે અકસ્માતોની જે પરંપરા સર્જાઈ અને એના કારણે 20,000થી વધુ વિધવાઓનું સર્જન થયું છે. અને પછી આપણે મોટા પ્લેટફોર્મ ઉપર બૂમો પાડીએ કે અમે ભારતની 80% પ્રજાને અનાજ પૂરું પાડ્યું હોય પાડી છે, પણ તમારે 160 કરોડની પ્રજાને અનાજ મફત આપવા માટેના સંજોગો શા માટે પેદા થવા છે? આવા જે સંજોગો પેદા થતા હોય એને રોકવા માટેના, એને અટકાવવા માટેના સાવચેતીના પગલાં લેવા જરૂરી છે અને એવી અવેરનેસ ફેલાવવાની જરૂર છે કે એ અવેરનેસ માટે ડ્રાઈવરોનો તાલીમ આપવાની જરૂર છે, લોકોના પણ આ અવેરનેસ કેળવાય એ પણ જરૂરી છે. આ બાબતે તમે વિચારો અને તમારા વિચારો, તમારા સૂચનો મને કોમેન્ટમાં જણાવો. ખાસ તો તમને રિક્વેસ્ટ છે કે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને આની અંદર કંઈ ઉમેરવા જેવું હોય તો તમે મને ફરી કોમેન્ટમાં લખી જણાવજો. આજે બાકી વાત મળીશું, આવજો.